અરે ઓ નીતિનભાઈ, આ કયું tractor લઈ આવ્યો હો? એંશી નેવું હોર્સ પાવરનું tractor લાગે નહીં? આ પચાસ હોર્સ પાવરની કેટેગરીનું tractor છે. આની બનાવટ જ એવી હતી, તમને એંશી નેવું હોર્સ પાવરનું tractor લાગે છે આ ભાઈ. અરે બાપરે, એવી બધી હું ટેકનોલોજી આપી નીતિનભાઈ આમાં? સ્ટાઇલિશ લુકની સાથે સાથે સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ પણ આપી છે. ખુલ જા સિમ સિમ. આમાં તમને પચાસ હોર્સ પાવરની કેટેગરી સાથેનું ઈ થ્રી સિરીઝનું આઈટીએલ એન્જિન આપ્યું છે, જે જાપાની ટેકનોલોજી સાથે આવે છે. કરારોનું એક્સેલ આપ્યું છે ને બેલેન્સિંગ રોડ આપી છે, જેના લીધે તમને થડકાઈ નથી લાગવાના ભાઈ. આમાં તમને સૌથી વધારે ગ્રાઉન્ડ ક્લિયરન્સ આપ્યું છે, જેના લીધે તમે ડીસુ આખ્યો ને તો આ હે ને ક્યાંય અડવાનું નથી મારા ભાઈ. એટલા ટાયર નવ પચાસ ના, આટલા ટાયર ચૌદ નવ અઠાવીસ ના જોવા મળવાના છે. હજાર કિલોની હેવી લિફ્ટિંગ કેપેસિટી આપી છે. પલટી ખેપાનો વાલે આપી દીધો અને માથે જતા આઈ પીટીઓ દઈ દીધો. મને ખબર છે તમારે હવા હારે tractor ને વાતું કરાવી છે, એટલે આમાં દસ ફોરવર્ડ અને પાંચ રિવર્સ ગિયર સિસ્ટમ આપી છે. આમાં તમને સિંક્રોનાઇઝ ગિયર સિસ્ટમ જોવા મળી છે, પાંચ ગિયર સાથે આવવાની છે. ઓહો હો, સીટિંગ ની તો ક્યાં વાત કરું ભાઈ, લક્ઝરી સીટિંગ આવે. આખો દિવસ tractor રાખ્યો ને તો જરાય નહીં થાકો. નીતિનભાઈ, બીજું બધું તો ઠીક, પણ હવે આ tractor લેવા આવવું હોય તો ક્યાં આવવાનું અને આની કિંમત શું હોય નીતિનભાઈ? યાર હું મુંજાણા, તમારે લેવું હોય તો ગણેશ એગ્રો એજન્સી હે ને, કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સમાં તમને એના નંબર આવી જાય. નંબર ઉપર તમે બધી ઇન્ફોર્મેશન લઈ શકો. ને રહી વાત કિંમતની, કિંમત એ ત્યાંથી જ તમને મળી જવાની છે. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, રીલ્સ ને શેર કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરવાનું ભૂલતા નહીં, નકર મજા નહીં આવે.